દાદા રોમ રોમ છે લે, રામ રામ. એ વેળામાં મોરાલી મેલડી મજા કુસું આવડિયું સાઉન્ડ ડીજે વાળું ખૂબ મજા, ગમે ગોમના મહેમાનો મજા. ગળાએ મોસી અને ભવાની બત્રીસી મેલડી બોલતી છું લ્યા. કે જગતનું દુઃખ ઘોળીને પીવા વાળી માતા બોલતી છું કે બોલું સગન ન બનાવું તો મારું નામ જરૂર નહીં લે. ભાઈ જા દરબાર મજા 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 કે સમય બનશે ચોઘડિયું બનશે ને હુતન ન જગાડું તો મારું નામ મેલડી નહીં. મારી મેલડીનો રોમ બોલતો છે અને બરોબર હું શેર ભવાની મેલડી બોલતી છું કે ટોળામાં પડું અને આ ટોળામાં ખોળીને વળું શંકર કે કોકની આબરૂ લઈને પાછી ન વળું તો મારું નામ મેલડી નહીં. ભાઈ નવો કેસ દીકરીની વાત હોય ને દીકરી બારો બાર હોય ને ઘર ધોળાને ખબર ન હોય, ગોતી ગોતીને તળાની માટી કરી હોય, ન જડી હોય, આવું તો હું મેલડી ભાળી ન વળું તો મારું નામ ઝેરું નહીં. સભાવાળું કે કોર્ટ મેરેજની વાતો ખોળું ન ખોળું તો મારું નામ ઝેરું નહીં લે. ભાઈ અને બારોબાર લગ્ન થઈ ગયા હોય, દીકરીના લગ્ન થઈ ગયા હોય તો મોંજિક દુનિયા મેલડી બોલું. ભાઈ સભાવાળું મારો મેલડીનો રોમ કે છે. પછી બરોબર મુશી અને ભવાની બત્રીસી મેલડી બોલતી છું કે ગળાનું કેન્સર ખોળીને છગન જો ન વળું તો આ ટોળામાંથી મારું નામ જરૂર નહીં. આ ટોળામાં બેઠા એમ ભાઈ મારો મેલડીનો રોમ કે છે, ગળાનું કેન્સર ખોળીને વળવા વાળી મેલડી છે. બરોબર મારો મેલડીનો ભગવાન કે છે કે હોસ્પિટલમાં ભરતી હોય, ડોક્ટર છૂટી પડ્યા હોય, હાલ હોસ્પિટલમાં એડમિટ હોય ને એનું ફેમિલી મેમ્બર હોય, આઈને બેઠું હોય તો મોંજુક દુનિયા માતા બોલું સભાવાળું અને લેડીઝ હોય તો તું મોંજુક હું દેવ બોલું. આ ત્રણ કેસ બોલીને ત્રણે કેસ હોય આધાર છે એવું હું શેન ભવાની મેલડી કહું છું. સભાવાળું મારો ભગવાન કે છે, મારા મેલડીના રોમ કે છે લે. ભાઈ જો મારો ઈશ્વર કે છે ગાડીમાં છે, કેન્સર વાળા ભાઈ ગાડીમાં છે, ભાઈ લેડીઝ બોલીશું, આદમી બોલી નહીં, બાયડી બોલીશું. હું સીન ભવાની બત્રીસી માતા કહું છું ભાઈ. તો ચમ ઉભા થતા ના ભાઈ? સભાવાળો મારો ભગવાન કે છે કેન્સર બોલી તો ભલાનું. હા, જો મારો ઈશ્વર કે છે ચોથા સ્ટેપનું છે. ડોક્ટર શું કીધું? છૂટી પડ્યા. પણ હું માતા છૂટી નહીં પડી લે. જા બેતાલી બોલું તેતાલી નો બનવાલું અને જા જગત નો વખોજું ના મટાડી આલું મારું નોમ મેલડી નહીં ભાઈ. પોણીની બોટલ લઈ જાજે ને પાવજે. લાસ્ટ સ્ટેપના શંકર કેન્સર મટાડ્યા છે. પરમાર બેઠા છે, કોણું પડી ગયું તું મોઢાને કેન્સર ની કારણે કોણું પુરાઈ ગયું, એ બેઠા પાછળ. સભાવાળો મારો ઈશ્વર કે છે કેટલા દાડા મટ્યું? એકવી દાડા. ચિયા સ્ટેપ નું કેન્સર હતું અને કોણું તો પડ્યું હતું, ગળાનું કોણું પડ્યું હતું. દવા કરે ખાલી પોણી બોટલ લઈ જા. હે પોણી લઈ જતા અને પોણી લાલ તો રૂજકો કેટલા દાડે વળ્યો? એકવીસ દાડે થતા થતા ગળાનું હોલ પુરાઈ ગયું. આવું હું મેલડી કહું છું ભાઈ. હયાત બેઠા છે ને હયાતના પુરાવા છે મારા જીવના કે હું બોલું ને બનાવવા વાળી માતા છું. જા દરબાર મારો ભગવાન મજા કે છે બોલી સુન પાર પાડે. ચમ આ હડતા? હા બરાબર. હા
છેલ્લે હિસાબ તો આલવો કે નહીં ભાઈ આ બધો?
સોરી બેઠી નંબર આવવા
ના ના, બરોબર. ગોજામ મેલે તો વળી તમને એમ થાય કેમ ભાઈ ગોજામ સીધા ઘાલે હે કોઈ
લઈ જાઓ. મારું નામ જેરો નહીં. હે નીલ આયા કે ના આયા? આયા ભાઈ.
પંખો કરું ચાલુ
નકર વેમ હતો, ડોક્ટરે વેમ કીધું તું.
કરો, વધારે ઉઠશે મચ્છર.
ત્રણ વખત રિપોર્ટ કરીને પહેલા જેટલી વખત કર્યા
પંખાનું નહીં, ઓલું પીન્યું છે તો તેડે.
કેન્સર છે. અને હું માતા બોલે ત્રણ રવિવાર આવતા હતો જો કદાચ તારી ગોઠ ના ઓગાળી નોખું તો મારું નામ જરૂરી. અને ડોક્ટરના રિપોર્ટ ખોટા ના પાડું તો મારું નામ મેલડી નહીં લે. અને પાડ્યા.
વેલા ભાઈ
સભાવાળું મારો ભગવાન કે છે વગાડ ભાઈ. ભાઈ અને હું માતા બોલી કે ન બનાવું તો મારું નામ જરૂર નહીં. તું કીધું કે મારી રિપોર્ટમાં આવ્યું એનું શું? તું માતા જ બોલી પણ રિપોર્ટમાં આવ્યું એનું શું? એટલે હું દેવ બોલ્યું કે એક નહીં ત્રણ ત્રણ રિપોર્ટ કરાવજે અને ત્રણે દવાખાના બદલાઈને કરજે ને જો કદાચ તારા રિપોર્ટમાં કેન્સર આવવા જેવું ગોઠ આવવા જેવું તો મારું નામ માતા નહીં. ભાઈ અને મટાડ્યું, મટી ગયું ને? રિપોર્ટ બધા નોર્મલ, હવે કોઈ આવ્યું નહીં.
રવિવાર ભરવાનું
મોજ કરો, મોજ કરો.
એને માફી
બોલો હે સભાવાળું હું માતા બોલી છું કે લગ્ન કરાયું કરાયું. ભાઈ
બોટલ મંથન લઈને ઓલી બાજુ પીને
બેન બાપો ફોરેન છે કે તાણે? હા, હારો બાર છે, વેવાઈ બાર છે.
બોટલ લઈને મંત્ર હોટલ ડાયરેક્ટ
હા કે બોલી છું વિવાહ કરાયું કરાયું. હે
તને રાખવાનું, રોજ પીતો રહેવાનો થોડો થોડો ને અંદર ભરતો રહેવાનો.
નોમ પાડવાનું ચિયા ગોમનું
ફેર રવિવાર આવે એટલે ફેર રવિવાર મંત્રાઈ લેવાનો બીજો.
ગોમ ચિયું. હા બોલો.
એટલે તને પૂછવું પડે.
દુકાનદાર નોમે થઈ જાય ઉઘરાણી કરવા પટેલ ના જવું તો મારું નોમ જરૂર નહીં.
એટલે સમય છે રવિ અમે ગયા હતા ભાઈ આગળ એને પૂછો શું થવું
દારૂ પીશે જ મેળ નહીં આવે. દારૂ છૂટતો જ વાત કર.
બોલો.
બાવન દાડા બે અગરબત્તી ચાલુ કર, માતા પર ટેક મૂક, જા આશીર્વાદ. રેડી? દારૂ ન પીતો. બોલો ભાઈ.
ના
કીધું ને દારૂ પીશે તો એનાથી હજી તકલીફ વધારે થાય.
નરસિંહભાઈ
હા, શું તકલીફ છે?
તે ગો
નોકરી મળું મળું નોકરી મળતી
નરસિંહભાઈ નવા ગામ.
ચિયા ગોમના માલણ નાતે ચૌધરી પટેલ મહારાજ તો બે આયા ગોગો
હમ પાણી બોટલ લઈને મંત્રાય.
તમારે ગોગ શિગોતર છે, પછી ઠેકાણું પાડવું પડશે.
બસ
ગોગ શિગોતર ગંઢિયા વખતના છે,
અને ત્રણ મહિના પછી આપણે એ વખતે ડાયરેક્ટ લઈ લેવાનું.
ખેતરમાં
હા જ્યાં ભાઈ
જગ્યા લીધેલી જગ્યા છે અને બીજા ધણીની છે.
ના ના આ તો દોન પેટે ની પાવતી કેસ ચો ન થાય ભાઈ.
જગ્યા લીધેલી છે, વેચાતી લીધેલી છે, ગોગ શિગોતર નું ખાતું છે. ચોર્યાસી કે તો હાથું, ગોગા શિગોતર નું કે તો હાથું બેહાણીને પૂજવું પડશે. નખોજિયાની ભૂમિ તાર લાગુ થાય છે. હું માતા કહું છું. ભાઈ અવાજ નહીં, અવાજ કરશે ટોકન લઈ લેવામાં આવશે, ગેટ બહાર કાઢે. કોઈ બોલે એમ ટોકન લઈને ગેટ બહાર પ્રેમથી મૂકી આવો, અને પ્રેમથી ના મોને ધક્કો મારીને મૂકી આવો, એટલે બીજી વાર ખબર પડે. હું ભળવા આવો છો કે વાતો કરવા? કહો બસ ભાઈ, હવે સ્ટોપ કરી દેશે. કહો તમે બે ટોકન નંબર આવે તો બોલો. જો બે અગરબત્તી સધીની ચાલુ કરજો ને દીવો ગોગ શિગોતર નો કરજો. છોકરાને સરકારી નોકરી મળે, ધંધામાં ઠેકાણું પડે, બધી રીતે મજા થાય એટલે દેવ કે તમારે કરવું. અને આર્યો આઠમો મહિનો આવતા આવતા પૂરો થઈ જાય એટલે માતા કે તમારે કરવું. આઠ આઠમો મહિનો બોલીશું હું માતા. જો સિક્કો ના વગાડું તો મારું નામ જરૂર નહીં. જો આ સી માતા ના, હાલ ખાલી પાણી પાવાનું, એને પાણીની બોટલ પીવડાવવાનું ચાલુ કરો. આવો આમાં આપણા ટાઈમમાં એક મિનિટ કે એક સેકન્ડ ઓછું થયું.
નહીં, તેર ભાઈ, નવ મહિના તેર દાડા. એ તેર મહિના નવ દાડા દોઢ વાગે હોય માતા બપોરે બોલે છે. હા,
નવ મહિના ને તેર દાડા દોઢ વાગ્યાનો ટાઈમ આલ્યો તો માતાએ એ જ ટાઈમે આવશે.
ને એકાવન.
એક એકાવન નો ટાઈમ માતા બોલી કે એક ને એકાવન તો બાબો ના લો તો મારું નામ છે. કેટલા વર્ષે થયો?
સાત વર્ષ.
સાત વર્ષે આવ્યો ભાઈ. લ્યો મજા મજા મજા. તારે હવે વેટી બેટી કરાવી દીધું. હે વેટી કરાવવાની છે શું પણ બીજું એવું ના, વેટી લેવાની છે, એમાં હોનાની લેવાની છે. સાત વર્ષ છોકરો આલ્યો ભાઈ, હક લાગે કે ન લાગે? હે લાગે ને? પાકું મોટે બોલ્યો પાર્વતી પાસે તું જોડ સડાઈને ન લઈને આવે.
ઇમિગ્રેશન વાળી ના પહેરાઈ જાય. જો હવા મહિને નોર્મલ હવા આવજો. રેડી? ચાલો માતાજીને તમે મોનતા મોની હોય. બોલો ભાઈ, બોલો પપ્પા, મમ્મા, મા, બા, કાકા, કાકા, જોરથી બોલ કાકા. નજીક આય. મેલડી. કાકા, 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 કાકી, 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 પપ્પા, પપ્પા. બોલી. હવે એકસઠ બોલીશું ને બાસઠ નો બનવા જેવું. અને કરકડાટ તો વાતથી ન કરું સગન, મારું નામ મેલડી નહીં. હે બોલ જય માતાજી. જય બોલ, જય બોલ, જય જય માતાજી, જય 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 બાપુ. કે દેવ તારે કરીએ. ચોખ્ખું બોલી એકસઠ બોલીશું, બાસઠ નહીં બનવાય. બાસઠ દાડા થતા થતા જો સગન જો કરકડાટ ન વંચાવ ન બોલાવું તો મારું નામ જરૂર નહીં. કેટલી ઉંમર છે? માળી શેખ દાતા રે અમારે અઢાર વર વાળા ચો જ્યાં જ્યાં આપણા ઘરે અઢાર વરે બોલ્યા. હા તમે માળી છો? લ્યો લ્યો
ઓલા નામ લખ્યું માળીનું ફોટો પાડ્યો હતો ને તે નામ લખ્યું.
ખમા લ્યો. છે ગોમના ભાઈ બે અગરબત્તી ચાલુ રાખો, મા ઉપર ટેક રાખો ને પોણી બોટલ લઈ જાય. અને પોણી બોટલ રોજ બે ગોટિયા ભરાવજો, કમ્પ્લીટ બોલવા મળશે. છે ગોમના છે? હે ગોધરા પંચમહાલ. શું કરો ધંધો, શું કરો એ કહો પેલું. હે નોની.